સર, ભાવનગરમાં અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરી છે, કેટલા મકાન હટાવ્યા છે અને કેવા પ્રકારની?
આજરોજ અ, ભાવનગર શહેરમાં અ, શરીર સંબંધી ગુના અને પ્રોહિબિશન પ્રવૃત્તિ સાથે સંકળાયેલા જે રીઢા ગુનેગારો છે, એવા પાંચ આરોપીઓ વિરુદ્ધ આજે અ, જે છે ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવેલ છે. એમાં આ લોકોએ જે અ, સરકારી જમીન ઉપર દબાણ કર્યું હતું, અ, એને અમે બીએમસીને સાથે રાખીને કાયદેસર પ્રોસેસ ફોલો કરીને આજે જે છે ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને બીએમસીની ટીમે સાથે રાખીને જે છે પાંચ જગ્યા ડિમોલિશન કરવામાં આવેલ છે. આ અ, બધી જગ્યા અમારા મફતનગર, અ, સિંધુનગર, સરદારનગર એવા વિસ્તારોમાં એ મિલકતો છે અને ટોટલ મળીને ટોટલ આજે અ, સરકારી જમીન અ, કુલ સાડા ચારસો સ્ક્વેર મીટર આજે જે દબાણ એ ખાલી કરવામાં આવેલ છે. એની ટોટલ જમીનની મિલકત, જમીન જે છે એની કિંમત જે છે જંત્રી ભાવ મુજબ લગભગ પ- પચાસ લાખ જેવું છે.
ભાવનગરમાં આવા હજી કેટલા છે જેમને હટાવવા માટે તંત્રએ કામગીરી હાથ ધરી છે, ખાસ કરીને અસામાજિક તત્વો?
આવતા દિવસોમાં જે પણ એવા રીઢા ગુનેગારો છે, સરકાર અ, શરીર સંબંધી ગુના હોય કે પ્રોહિબિશન કે ડ્રગ્સ જે પણ હોય, એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. જેની એવી મે- ગેરકાયદે મિલકતો છે, આઈડેન્ટિફાઈ કરીને એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
અત્યારે કેટલા દબાણ હટાવ્યા છે?
આજ રોજ અમે પાંચ જેવા ગા- દબાણો કાઢ્યા છે. અલગ અલગ વિસ્તારો હતો, મફતનગર, સિંધુનગર, સરદારનગર અ, અને અત્યારે હાલ પ્રોસેસ ચાલુ છે.
ખાસ કરીને અસામાજિક તત્વો અને ગુંડા તત્વોને પોલીસનો શું સંદેશો હોઈ શકે આના ઉપરથી?
આ અ, આ સરકારનો એક અભિગમ છે, એના જ ભાગરૂપે અત્યારે પોલીસ કાર્યવાહી કરી રહી છે. અ, જા- ગુજરાત જે છે શાંતિ માટે ફેમસ છે. આજ અમે અહીંયા જે છે અમારા ભાવનગર શહેર અને જિલ્લામાં આજ અમે કાયમી રાખવું છે અને એના હિસાબથી બધાને એક સૂચન છે કે ભાઈ, આ બધું પ્રવૃત્તિઓ છે એ લોકો છોડી નાખે.